દીવના વણાકબારા ખાતે ફિશરીઝ સેક્ટરમાં સ્પેસ ટેકનોલોજીની એપ્લિકેશન પર ઓનલાઈન સેમિનાર યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે પંચાયત હોલમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી માછીમારોને મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રે અવકાશ ટેકનોલોજીની જાણકારી આપવામાં આવી. વણાકબારા ખાતે ફિશરીઝ વિભાગ દીવ તથા ભારત સરકારના મત્સ્ય ઉદ્યોગ સર્વેક્ષણ મુંબઈના સહયોગથી રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણીના ભાગરૂપે માછીમારોને અનેક જાણકારી અપાઈ. ઓનલાઈન સેમિનાર દરમિયાન માછીમારોને વિવિધ ઉપકરણો વિશે જાણકારી અપાઈ. સાથે ઇસરો કંપની દ્વારા એક ઇન્સ્ટ્રુમેન્ટ બોટમાં લગાવવામાં આવશે. આ ઇન્સ્ટ્રુમેન્ટના માધ્યમથી માછીમારો વાતાવરણ વિશે, બોટની સ્પીડ વિશે, એમરજન્સી મેસેજ, મોનિટરિંગ, માછલાનો જથ્થો ક્યાં પડેલો છે, બોટ માલિક પણ તેમની બોટ ફિશિંગ દરમિયાન ક્યાં છે વગેરે ટેકનોલોજી દ્વારા જાણી શકશે. આ સમગ્ર બાબતે વિસ્તૃત માહિતી આપી હતી. કાર્યક્રમમાં એલઈડી ટીવીના માધ્યમથી માછીમારોને આધુનિક સંપૂર્ણ માહિતી અપાઈ હતી. સેમિનાર દરમિયાન માછીમારોએ પણ અમુક પ્રશ્નો તથા સૂચનો કર્યા હતા.
सारी चीजें आपको एक सिंगल इंटीग्रेटेड ऐप में दी गई है। का एक हेल्प दिया जा रहा है।
वॉइस मैसेज वो भेज सकता है तो वो बहुत अच्छा होगा सर।
મારું નામ ઉમેશભાઈ લાખા બામણિયા, શિવસાગર એસોસિએશનના પ્રમુખ છું. આજ રોજ અમારે ફિશરીઝ અધિકારી તરફથી અમારા બધા ફિશરમેન ભાઈઓને આમંત્રણ આપેલું હતું કે આજે એક મહત્ત્વની મિટિંગ છે. એ મિટિંગ અમે વણાકબારા ગ્રામ પંચાયતમાં રાખેલી હતી. બહોળી સંખ્યામાં ત્યાં ફિશરમેનો પણ આવેલા હતા. એક ઇસરો કંપનીનું એક ઇન્સ્ટ્રુમેન્ટ બોટમાં ફિટિંગ કરવાનું છે. એ ઇન્સ્ટ્રુમેન્ટથી ફિશરમેનને ઘણો બધી રાહત મળશે.
જેવા કે ફિશિંગ જાય તો આપણી બોટ કયા એરિયામાં છે, કેટલી સ્પીડમાં જાય છે અને કઈ બાજુ આપણાને સાયક્લોન આવે છે, એ બધી માહિતી પણ એ ઇસરોના ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા મળશે અમને. અને એમાંથી આપણાને ટંડેલ જે બોટમાં હોય તે બોટ માલિક સાથે, બોટ માલિક તો અહીંયા ઉપર જ હોય છે, એની સાથે મેસેજ દ્વારા વાત પણ કાઢી કરી શકશે અને બધી માહિતી પણ આપી શકશે. બીજું એમાં એવી સુવિધા છે કે કઈ બાજુ આપણે મચ્છીનો જથ્થો વધારે છે તો એ પણ એમાં બતાવશે અને એ પ્રમાણે મચ્છી મારી પણ કરી શકશે. એવી ઘણી બધી સુવિધા છે. તો એ ઇન્સ્ટ્રુમેન્ટ સારામાં સારું છે અને બધા બોટમાં ફિટિંગ પણ કરવાનું છે. તો અમે આભાર માનીએ છીએ ઇસરો કંપનીનો અને અમારા ફિશરીઝ અધિકારી સુકર સાહેબનો કે આવી માહિતી અમને ફિશરમેનને બધાને બોલાવી અને આપવામાં આવી, એ બદલ આભાર, ધન્યવાદ.
નમસ્તે, હું દિનેશ બારિયા. આજ રોજ ફિશરીઝ ઓફિસ દ્વારા ફિશરીઝ અધિકારી શ્રીમાન સુકર સાહેબ દ્વારા એક સરસ મજાની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં માછીમારોને માટે એક અગત્યની મિટિંગ હતી, જે ઈસરો કંપની દ્વારા એક સાધન લોન્ચ કરવામાં આવેલું છે. તેના અનુસંધાને તેના માટે વિસ્તૃત માહિતી આપવામાં આવી અને આવનારા સમયમાં તે સરકાર તરફથી અમને ફ્રીમાં આપવામાં આવશે. અને તેની અંદર ઘણી બધી સુવિધાઓ છે કે બોટની અંદરમાં જ્યારે ટંડેલ ખલાસીઓ માછીમારી કરતા હોય છે ત્યારે ઘણી બધી તકલીફો આવતી હોય છે, ત્યારે તે તકલીફનો સામનો કરવા માટે આ સાધન ખૂબ જ ઉપયોગી છે. ને એ સાધનની અંદરમાં ઘણી બધા સુવિધાઓ આપેલી છે. તે સાધનની અંદરમાં એવું પણ કહેવામાં આવેલું છે કે આપણે ડાયરેક્ટ જે માલિક હોય, બોટના માલિક, ઓનર હોય, તેની સાથે કોન્ટેક્ટમાં રહી શકે, જે મેસેજ દ્વારા પણ માહિતી મેળવી શકે ને આપણી બોટ છે તે ક્યાં ધંધો કરે છે, લંગર ઉપર છે કે કઈ રીતના છે તે બધી માહિતી આપવામાં આવશે. કોઈ પણ પ્રકારનો સાયક્લોન આવે તો સાયક્લોનનો પણ સામનો કઈ રીતના કરી શકાય તે માટે પણ આ સાધનની અંદરમાં બતાવવામાં આવેલું છે. તો આવનારા સમયમાં લગભગ ત્રણ ચાર મહિનાની અંદરમાં આ સાધનો બધા લોકોને આપવામાં આવશે એવી સુકર સાહેબ તરફથી માહિતી આપવામાં આવેલી છે. તો તે સાધન દ્વારા માછીમારોને ઘણો બધો ફાયદો થશે એવું હું માનું છું. આભાર.